નેત્રંગ ખાતે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નેત્રંગ ખાતે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે 11 કલાકે ઝઘડિયા વિધાનસભાના નેત્રંગ તાલુકાના રાધે કૃષ્ણ મંદિરના હોલ ખાતે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ અતોદડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસડિયા તથા ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના અધ્યક્ષસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં ઉપસ્થિત વક્તાઓએ સંગઠનને મજબૂત કઈ રીતે કરવું તેના ઉપર ચર્ચા વિચારણા કરી હતી. આ કાર્યક્રમમાં આદિજાતિ મંત્રી શાંતિલાલ વસાવા, પૂર્વ ધારાસભ્ય અશોક પટેલ, જિલ્લા સંગઠનના ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશ વસાવા, વર્ષાબેન દેશમુખ, તાલુકા સંગઠન હોદ્દેદાર ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ વસુધાબેન મનોજભાઈ વસાવા, વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન સુરેશભાઈ વસાવા તેમજ સંગઠનના પ્રમુખ અતુલભાઈ પટેલ, મહામંત્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ ઝઘડિયા તેમજ નેત્રંગ તાલુકાના ચૂંટાયેલા દરેક સભ્યગણ, અન્ય સંગઠનના હોદ્દેદારો, મોટી સંખ્યામાં યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.